ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો vlog આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. અને આજે આપણે થઈ ગયા કમ્પ્લીટ ભાઈ 7 દિવસ. બાકી તમને હું બતાવું, જો ભાઈ, કાલે મતલબ છઠ્ઠા દિવસની નાઇટ આપણે આવી જગ્યાએ કરી હતી. અહીંયા મૂકી છે આપણું બેગ અને આ ટેન્ટ, મતલબ ટેન્ટ લગાવીને હું સૂઈ ગયેલો યાર આજે તો. તો જો ભાઈ, અત્યારે મતલબ નીકળવાનું છે, તો આપણે તૈયારી કરવા માંડી છે નીકળવા માટે. બાકી જો ભાઈ, અંદરથી કંઈક આવું છે. બાકી જો ભાઈ, અહીંયા મતલબ મેં અહીંયા નાઇટ કરી હતી મારી, અને ત્યાં મતલબ સામે મારી સાયકલ મૂકેલી છે. અને આ મંદિર છે ભાઈ, તો મંદિરની આપણે પાવર બેંક બી ચાર્જિંગમાં મૂક્યું છે અંદર. અને મતલબ ત્યાં સામે આપણી સાયકલ મૂકેલી છે, તો ત્યાં બીજું મંદિર છે, અહીંયા મંદિર છે, એક મંદિર પેલી બાજુ છે, મતલબ ત્રણ મંદિર છે અહીંયા નજીક નજીક જ. તો આપણે ભાઈ નાઇટ આવી જગ્યાએ કરી હતી. તો અહીંયા મૂક્યું છે, આ લગાવેલું આપણું ટેન્ટ. બાકી અત્યારે વાગી ગયા છે ભાઈ 7:30, 8. તો આપણે મતલબ હવે નીકળવાનું છે અહીંથી, તો ટેન્ટ બેન્ટ વાળીને પછી નીકળીએ સાથે. બાકી વિડીયોને જોતા રહેજો ત્યાં સુધી. ચલો ભાઈ, ટેન્ટ વાળી દઈએ પહેલાં, નકે ટાઈમ બહુ ઓછો છે. અત્યારે ભાઈ આપણે સાયકલ ને ટેન્ટ ને બધું કમ્પ્લીટ કરી દીધું. ટેન્ટ વાળીને મૂકી દીધું છે બેગમાં, અને બેગ ભાઈ જો બેગ બેગ કમ્પ્લીટ બાંધી દીધી છે. અને હવે મતલબ તાળું એકલું ચેન્જ કર, તાળું ખોલવાનું છે અને પછી આપણે ભાઈ નીકળવાનું છે. બાકી જો બેગ બેગ કમ્પ્લીટ રેડી કરી દીધી છે, હોનર બી લગાવી દીધી. રાતે મતલબ હોનર કાઢીને સૂઈ જવું પડે ને કોઈક હોનર લઈ જાય. चाय मैं नहीं पीता ना. ઓકે, ચલો ભાઈ, ચા લઈને આવ્યા છે, પણ આપણે ચા તો પીતા નહીં. તો હવે આપણે અહીંથી ભાઈ નીકળવું પડશે. બાકી 8 વાગી ગયા છે. ચલો તો ચલો ભાઈ, તાળું બાળું ખોલી દઈએ, પછી નીકળીએ. ચલો, ટાઈમ બહુ ઓછો છે. ચલો ભાઈ, આપણે આ મંદિરે રોકાયા હતા અને હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ. મતલબ કે જો મતલબ હાઈવે પર આવી ગયો છે, મતલબ હાઈવેની જસ્ટ બાજુમાં રોકાયા હતા. ત્યાં પેલો પેટ્રોલ પંપ છે, ત્યાં રોકાવાનું હતું, પણ ના તો નતા પાડતા, પણ મતલબ કે નજીક મંદિર છે, ત્યાં જતા રહો તો સારું રહેશે, તમને જમવાનું ને બધું મળી જશે. બાકી ચલો હવે જમી તો લીધું હતું રાતે, એ પણ કાગળમાં વિડીયો તમે જોયો હશે. કાંઈ નહીં યાર, ઘરેથી નીકળ્યા બધું વેઠવું પડે. આ સાઈડ કેવું છે કે થોડા ટાઈમ પહેલાં મતલબ ચોરી થઈ ગયેલી એ મંદિર છે ને ત્યાં, મતલબ જેવી રીતે હું સાયકલ યાત્રા કરું એવી રીતે યાત્રાવાળા આવ્યા હતા, તો ચોરી કરીને જતા રહ્યા હતા. એટલે મતલબ કોઈ વિશ્વાસ નથી કરતું યાત્રાવાળા ઉપર, પર ચાલ્યા કરે એવું બધું. ચલો બાકી સુવા મળ્યું એ જ મહત્ત્વનું છે ભાઈ. અહીંયા તો મતલબ 10 જગ્યાએ પૂછો ને તો એ કોઈ સુવા નહીં દેતું. કાલે મેં ત્રણ જગ્યાએ પૂછ્યું હતું, ત્રણ પેટ્રોલ પંપ પર ના પાડ્યું. છેલ્લે મંદિર પર જઈને સૂઈ ગયો. બાકી અહીંયા ફરવું બહુ મુશ્કેલ છે. બાકી ચલો. હવે અત્યારે વાગી ગયા છે 8:30 અને આપણે મતલબ ભાઈ ત્યાં થાલા ગામથી નીકળેલા. થાલા ગામથી તકરીબન 6-7 કિલોમીટર જેવું કાપી નાખ્યું છે ભાઈ. કયું ગામ છે એ તો ખબર નથી, કેમ કે અહીંયા ભાઈ આજુબાજુ કોઈ બોર્ડ નથી. ત્યાં સામે છે પણ એટલું દૂર આપણે જોઈ નહીં શકતા. બાકી ભાઈ અહીંયા મતલબ સામે બ્રિજ આવે છે. અને ભાઈ આજે આપણે કંઈ નાસ્તો બાસ્તો કંઈ કર્યું જ નથી. મતલબ ત્યાં મતલબ જ્યાં રોકાયો હતો ને ત્યાં ભાઈ પાણીની પણ સગવડ નથી. જો ભાઈ, પાણીની બોટલ બી ખાલી છે આપણી જોડે. આ તો આપણી નથી, ત્યાંની છે. પણ મેં મતલબ બ્રશ નથી કર્યું હજી એમ. તો ભાઈ શું કરીએ યાર, જગ્યા જ મોડ મોડ મળી હતી અને અહીંયા સુવાની બહુ એ રહેશે તો જગ્યા મળી ગઈ. નાઇટ નીકળી ગઈ એ જ મહત્ત્વનું છે યાર. વિસ્તાર બહુ થોડો ડેન્જર હતો. બાકી આગળ હવે કોઈ જગ્યા સારી આવશે તો ત્યાં આપણે મતલબ નાહવાનું બી બાકી છે, બ્રશ બ્રશ કરી દઈશું. બાકી ભાઈ ચલો, મતલબ કોઈક સારી જગ્યા મળે આગળ, નાવા બાવાનું પાણી બાણી મળી જાય, નહીં લઈએ, બ્રશ બ્રશ કરી ફ્રેશ થઈ નાસ્તો બાસ્તો કરી લઈએ. બાકી ચલો આગળ. છે ભાઈ કમ્પ્લીટ લગભગ કેટલું છે, 3-4 કિલોમીટર છે. અને અત્યારે ભાઈ હું જઈ રહ્યો છું રોડ ઉપર, મતલબ કે હાઈવે છે ત્યાં, અને દેવરી અહીંથી 3-4 કિલોમીટર છે. પણ આગળ મતલબ કોઈ જાય છે ભાઈ ધજાવાળો, કે કોઈ પેદલવાળો છે, લિફ્ટવાળો છે કે સાયકલવાળો છે ખબર નહીં, પણ કોઈ જાય છે ધજાવાળા ભાઈ. ભાઈ જાય છે કે બેન જાય છે ખબર નહીં, કોઈક તો જાય છે. તો આપણે જોઈએ ભાઈ, ચલો વિડીયોને જોતા રહેજો. બાકી તમને પણ હું બતાવીશ કે કોણ જાય છે, શું છે. અને દેવરી ગામ જે જબલપુર જતા આવે છે તે અહીંથી ભાઈ છે 2 કિલોમીટર. દેવરી અહીંથી લગભગ છે 150, 50-55 કિલોમીટર છે. બાકી કોણ જાય છે ભાઈ? મતલબ લેડીઝ હોય તો આપણે વિડીયો ભાઈ ના ઉતારીએ, કટ કરી દઈશું. શાયદ મારા ખ્યાલથી છોકરી જ છે એવું લાગે છે, મતલબ કે છોકરો ને છોકરી બે છે. તો ભાઈ આપણે એમની પરમિશન વગર વિડીયો ના લઈએ તો આટલાથી કટ કરી દઈએ. બાકી કહીશ તો ખરું હું તમને કે કોણ હતું એ.
બાકી ચલો, જોતા રહેજો વીડિયો ને. बाकी તમે જોઈ શકો છો, अभी आपको बताया था जैसे ये बाबा और दादी है जो जा रहे हैं। देखो, ये मतलब कहाँ, अमरनाथ कहाँ जा रहे हो आप?
अमरकंटक।
अमरकंठ जा रहे हैं।
नर्मदा जी की परिक्रमा में।
अच्छा अच्छा। बाकी देखो, ये दादी माँ है और ये दादाजी है जो जा रहे हैं। कुछ बोलोगे दादी?
कोई बेटा बोल दे।
कुछ बोलोगे आप?
हाँ, अमरकंटक जा रहे हैं।
अच्छा।
समुद्र पार होके आ रहे हैं।
समुद्र पार होके आ रहे हैं।
ओमकारेश्वर से परिक्रमा उठाई।
ओके, ओमकारेश्वर से परिक्रमा करके अभी अमरकंठ जा रहे हैं।
नर्मदे।
ओके।
ऊपर तक तो
હા. બાકી તમે જોઈ શકો છો ભાઈ, 3 મહિના જેવું થઈ ગયું છે આમને અને જાય છે મતલબ. તો ચલો ભાઈ, બહુ સારું લાગ્યું મળી. બાકી ચલો ચલો, मैं चलता हूँ।
हाँ, हाँ बेटा, नर्मदे।
ચલો, બાય બાય. ચલો ભાઈ, આપણે હવે ચાલવાનું ચાલુ કરી દીધું છે આગળ. એમને મળીને બહુ સારું લાગ્યું ભાઈ. 3 મહિનાથી મતલબ પેદલ ચાલે છે. અને ભાઈ, વાગી ગયા છે લગભગ 11:30 અને હું મતલબ દેવરી પહોંચી ગયો છું. તો આપણી જોડે ભાઈ પાણી પૂરું થઈ ગયેલું, તો આપણે મતલબ આ હોટલ છે, બાબાજી રેસ્ટોરન્ટ છે, ત્યાંથી આપણે ભાઈ પાણી ભરી લીધું અને અહીંયા મતલબ થોડી વાર આરામ કર્યો. બાકી હવે આપણે નીકળવાનું છે આગળ. મતલબ અહીંથી જબલપુર હશે લગભગ 150, 130, 145 જેવું હશે. બાકી ચલો ભાઈ, નીકળીએ. બાકી જ્યાં સામે છે ભાઈ એચપી પેટ્રોલ પંપ, એની સામે હું અહીંયા ઊભો હતો. બાકી હવે નીકળીએ, ચાલો. છે ભાઈ એક, અને તમે જોઈ શકો છો આજે મતલબ અહીંયા આપણે મતલબ પેલું ત્યાં મંદિર છે ને, એની આ મતલબ રહેવા માટેનો એક પ્રકારનો વિસામો કહેવાય ને. તો મતલબ ત્યાં મતલબ અહીંયા નાહવાની બધી સગવડ છે. તો ભાઈ, આપણે અહીંયા નાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, અડધો કલાક જેવો રેસ્ટ કર્યો. અને તમે જોઈ શકો છો ભાઈ, દલસા દાદાજી અતિથિ ભવન, મતલબ અતિથિ ભવન છે ત્યાં. મતલબ આપણે નાહી બાઈ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા અને અહીંયા છે આપણી સાયકલ. તો મતલબ હવે આપણે અહીંથી ભાઈ નીકળવાનું છે. બાકી અહીંયા ભાઈ વધારે વાર રોકાઈએ ને તો પૈસા આપવા પડે. પેલા ભાઈ છે એ જુઓ ભાઈ, રસીદ લેવા આવી ગયા છે. પણ મતલબ આ મહારાષ્ટ્રના દાદા છે ને, એ જાય તો એમના જોડે આપણે જતા રહીશું ને કે પૈસા માગશે. ચલો, આવી ગયો હું રોડ ઉપર. બાકી જુઓ ભાઈ, પેલા ભાઈ છે ને એ આવ્યા હતા પૈસા લેવા માટે, એટલે એન્ટ્રી કરો એસા બોલે.
वो क्या बोल रहा था पता है?
एंट्री कराओ।
एंट्री करा दो। हाँ। मैंने बोला, भाई एंट्री किस चीज़ की, हम तो चाह रहे हैं कि आपने नहाया तो आप एंट्री करा दो। ચલો ભાઈ, અહીંયા ભાઈ એક પ્રકારના આમ તો મતલબ કે અતિથિ ભવન એટલે મતલબ ફ્રી ઓફ હોય, પણ અહીંના જે સ્થાનિક લોકો હોય ને એ ભાઈ આપણા જેવા બહારના લોકોને જોવે ને તો મતલબ પૈસા મતલબ પડાવવાની કોશિશ કરે, એન્ટ્રી કરો ને આ કરો ને કરો. બાકી ભાઈ અતિથિ ગૃહ હોય ને એમાં ભાઈ કોઈ એન્ટ્રીની જરૂર ના હોય કે ના પૈસાની જરૂર હોય, પણ અહીંના લોકોને શું કે અમને ખબર નથી એમ કરીને મતલબ પડાવવા માંગે. અને એ ભાઈ એકલા હોય ને તો આપણાથી વધારે બોલાય નહીં. એટલે ભાઈ આપણે પેલા દાદા જતા તો આપણા જોડે ભાઈ નીકળી ગયા. બાકી નહીં ભાઈ, ભાઈ નીકળી ગયા છે. ચલો, ના કે એકલા હોત તો પૈસા દેવા પડત. બાકી ચલો ભાઈ, એવું બધું ચાલ્યા કરે બહાર આવ્યા પછી. ચલો અહીંથી ભાઈ જબલપુર છે 140, 38 કે 40 હશે. બાકી નીકળી ગયા છે, હવે વાંધો નહીં આવે અહીંથી. ચાલો, જબલપુર ભાઈ અહીંથી છે 125 કિલોમીટર. બાકી યાર ધૂમ બહુ બધો પડે છે, જુઓ. ઢાળ બી આવે છે બહુ ચઢાણવાળા. બાકી પહોંચી તો ગયા, પણ જબલપુર 125 કિલોમીટર બાકી છે. એટલે 125 એટલે 25, 30, 30, 40 કિલોમીટર કાપવું છે હજી. એવી ગણતરી છે, પણ કેટલું કપાય. બાકી હાલત આજે ખરાબ થઈ ગઈ છે બહુ, થાકી જવાય છે. જબલપુર અહીંથી છે 123 કિલોમીટર. બોર્ડ યાર અહીં તો બદલાઈ બદલાઈ આવે છે. ઘડીમાં 130 બતાવે, ઘડીમાં 123 બતાવે. જબલપુર અહીંથી બાકી છે હવે 120 કિલોમીટર. અત્યારે ભાઈ બ્રિજ ઉપર પહોંચી ગયો છું મેં. ત્યાં જો ભાઈ સામે ગાડી છે ને પલટી ખાઈ ગઈ છે. મતલબ આ રોડ ઉપર બે ત્રણ ગાડી પલટી ખાઈ ગયેલી છે. મતલબ કાલે મેં બે ત્રણ જોઈ હતી. અત્યારે આ જોઈ ભાઈ, જો તો ગાડી ચલાવો પણ ધ્યાન રાખજો ભાઈ, ને કે આ રીતે જો પલટી ખાઈ જાય છે. આ પલટી ખાઈ ગઈ છે. અંદર શું હે, અંદર શું હે? કશું હે નહીં અંદર તો, ખાલી ખાલી છે. બાકી ભાઈ ઓવર સ્પીડ का नतीजा है ऐसा. એટલે ભાઈ વધારે સ્પીડમાં ના હાંકતા ગાડી. એક આ જો ઓલી બી તૂટેલી પડી છે જો.
આ રોડ ઉપર ભાઈ ગાડીઓ એટલી પલટી ખાઈ જાય છે અને કૂતરા પછી શિયાળ એ બહુ બધા મારી નાખે છે લોકો, મતલબ ગાડીથી આમ ઓવર સ્પીડના કારણે. ઓકે, ચલો ભાઈ. વાગી ગયા છે ભાઈ, 2:30 થઈ ગઈ છે મતલબ. અને આપણા ભાઈ જો આ બ્રિજ ઉપર છે અત્યારે, મતલબ જબલપુર છે ને અહીંથી 115 કિલોમીટર જેવું છે. અને અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ. અને ભાઈ સ્વેટર યાર હે ને એ જો આઈ જાય જાય થાય છે જો, મતલબ બે ત્રણ વાર ફાટી ગયું હોય સ્વેટર, મતલબ ટાયરમાં આવી જાય જાય કરે છે, પણ હવે એને રજા લેવાની ગણતરી છે એટલે હેરાન કરે છે. બાકી જો ભાઈ અહીંયા મતલબ બ્રિજ પર છું ને તો બ્રિજની સામે તમે જોઈ શકો છો ભાઈ શેરડીની ખેતી થાય છે મતલબ. તો ભાઈ અહીંયા વાઢે છે જુઓ, અહીંયા મતલબ એ લોકો બધા વાઢે છે અહીંથી, મતલબ તો થોડું દૂર છે, નકર આપણે નજીક હોત તો જતા ભાઈ કોઠા ખાવા માટે, પણ અહીંથી મતલબ દૂર છે તો ત્યાં આપણે જવું નહીં, ટાઈમ ઓછો હોય ને એટલે. બાકી નજીક હોત તો જતા ભાઈ શેરડી ખાવા. બાકી કંઈ નહીં ભાઈ, ચલો આપણે જઈએ હવે, પાણી બી પૂરું થવા કરે છે તો આગળથી પાણી બી લેવું પડશે. બાકી ચલો ભાઈ, બાકી જુઓ ભાઈ આપણી ધજાઓ તો ફરકે છે ને એક નંબર. कंटिन्यू। अभी मैं अभी इधर ब्रिज पे ही खड़ा हूँ और मेरे को ये भैया मिल गए। कहाँ से हो भैया?
नरसिंहपुर से।
नरसिंहपुर से। अच्छा, आपका नाम क्या?
विकास।
विकास, अच्छा भाई, अच्छा लगा लगा मिल के। बाकी चलो भाई, अभी अब आगे चलेंगे थोड़ा और। बाकी चलो बाय बाय भैया, मिलते। ઓકે ચલો.
बरमान जा रहे हैं।
તો ભાઈ પેલું જે આઈસર જાય છે ને એ મતલબ એ કાકા એવું કહેતા કે ભાઈ તમે બેસજો ભાઈ, અમે છેક મતલબ કે છેક પ્રયાગરાજ જાય છે આઈસર લઈ, તો એવું કહેતા કે તમે બેસી જાઓ કે ચલાવી લઈને જઈશું એમ, અમે પૈસા પૈસા ના લઈએ કે તમે બેસી જાઓ આઈસરમાં એમ. પણ ભાઈ આપણે ના પાડી દીધી બરાબર, કેમ કે આપણે ભાઈ 5 દિવસ થાય કે 6 દિવસ થાય કે 10 દિવસ થાય, પણ જવાનું સાયકલથી છે ભાઈ. બાકી બેસીને જઈએ તો કોઈ મતલબ નથી ભાઈ. એટલે ચલો ભાઈ, આપણે તો ભાઈ ચલાવી લઈને જવાનું છે. બાકી જબલપુર રહ્યું છે 105 કિલોમીટર. બાકી ચલો ભાઈ, ચલો પ્રયાગરાજ. બાકી આભાર એમનો ભાઈ, એમણે મતલબ થાકી ગયો હશે એમ કરીને કીધું, પણ આપણે ભાઈ ચલાવીને જવાનું છે એટલે. બાકી ભાઈ અત્યારે આપણે વાગી ગયા છે ભાઈ 3:30, મતલબ 4 વાગવાની તૈયારી છે. અને આપણે આ પેટ્રોલ પંપ છે ત્યાં મતલબ પાણી ભર્યું, બોટલમાં પાણી નહોતું તો પાણી ભરી દીધું. બાકી હવે અહીંથી નીકળો છે, ચલો ચલતે.
ઓકે, ચલો ભાઈ, ઓકે, ચલો મિલતે આગે. બાકી ચલો ભાઈ, નીકળવું પડે, ટાઈમ ઓછો છે ને એટલે. આ બહુ મોટું જંગલ છે. અહીંયા મંકી છે, પાછળ ના પડે તો સારું ભાઈ, બહુ બીક લાગે છે. અહીંયા મતલબ જાળી મારેલી છે આમ તો, પણ અહીંયા મતલબ નથી મારી અમુક જગ્યાએ. બહુ મોટું જંગલ છે અને મંકી પણ બહુ બધા છે. મને ના દોડતા હો. ખાવાનું કંઈક હોત તો આપોત, પર આપણી જોડે યાર કશું લીધેલું નહીં, ખબર નથી ને એટલે. બાકી જો, હાય. બાકી ચલો યાર, જંગલ બહુ મોટું છે, ફટાફટ નીકળવું પડે અંધારું પડ્યા ના પહેલાં. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે કમ્પ્લીટ 8 અને ભાઈ અહીંયા મૂકી છે આપણી બેગ અને આ બાજુ છે આપણી સાયકલ. તો મતલબ આજની નાઇટ આપણે અહીંયા કરવાની છે. મતલબ આ ગામ છે મેરે ગાંવ, મેરે ગાંવ છે, ત્યાં આપણે નાઇટ કરવાની છે આજની. તો અહીંયા જોઈ શકો છો, હોટલ છે, ત્યાં આપણે નાઇટ કરવાની છે. તો અહીંયા આપણી બેગ મૂકી દીધી છે અને અહીંયા ભાઈ નર્મદા પરિક્રમાવાળા મતલબ કેમ્પ ચાલે છે, આ આશ્રમ નર્મદા પરિક્રમાવાળો. તો થઈ જશે, એટલે ભાઈ આ રોકાવાનું આપણું થઈ જશે. ચલો ભાઈ, બેગ બેગ અહીંયા મૂકી દીધી અને આપણે રોકાવાનું છે. તો આપણે જમી બી લીધું છે બધું કમ્પ્લીટ. બાકી ત્યાં સામે પેટ્રોલ પંપ છે અને એની સામે અહીંયા મતલબ એ છે, તો આપણે ત્યાં રોકાવાનું છે. જો ભાઈ, આપણે પથારી કરી દીધી છે. મતલબ અહીંયા મતલબ આશ્રમ છે, નર્મદા આશ્રમ ત્યાં. અને ભાઈ, આજની નાઇટ કરવાની છે આપણે અહીંયા. બાકી આજનો વિડીયો આટલા સુધી. બાકી વિડીયો કેવો લાગ્યો, કોઈ ભૂલ હોય, કંઈ પણ હોય તો કમેન્ટ કરી દેજો. બાકી મળીએ કાલે નવા વિડીયોમાં. ત્યાર સુધી બધાને tata, bye bye, good night છે. કાલે પણ મળીએ નવા વિડીયોમાં. તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ કાલે નવા વિડીયોમાં. Bye bye.